ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં mahakumbh મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જે આગામી છવ્વીસ ફેબ્રુઆરી સુધી ચાલવાનો છે. દેશ અને વિદેશમાંથી ભક્તો પ્રયાગરાજમાં જમાવડો થઈ રહ્યો છે, ત્યારે અમદાવાદથી પ્રયાગરાજ જવા માટેની ડિમાન્ડ વધતા બસ અને ટ્રેનના ભાવ તો વધ્યા જ હતા, પરંતુ હવે પ્રયાગરાજ જવાની ફ્લાઇટના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. અમદાવાદથી પ્રયાગરાજ જવાની ફ્લાઇટના ભાવ જીએસટી વગર સાડત્રીસ થી લઈને એંસી હજાર સુધી જોવા મળી રહ્યા છે. અલગ અલગ તારીખ પ્રમાણે અલગ અલગ ભાવ જોવા મળી રહ્યા છે. એરલાઇન્સે પ્રયાગરાજ જવા માટે સીધી ફ્લાઇટ તો શરૂ કરી દીધી છે, જેથી ભક્તોને સરળતા રહે, પરંતુ ટિકિટના ભાવ સામાન્ય દિવસ કરતા અનેક ગણા વધી ગયા છે. જ્યારે ગુજરાત એસટી વિભાગે પણ ખાસ બસ દોડાવવાનું આયોજન કરતા બુકિંગ શરૂ કરતાની સાથે તમામ તારીખોનું ફૂલ બુકિંગ થઈ ગયું છે.
પ્રયાગરાજમાં અત્યારે mahakumbh નો મેળો ચાલી રહ્યો છે, જે છવ્વીસ ફેબ્રુઆરીએ પૂર્ણ થવાનો છે, જ્યાં દેશ અને વિદેશમાંથી ભક્તો જે છે ત્યાં પ્રયાગરાજ પહોંચી રહ્યા છે. જેના જ કારણે બસ હોય, ટ્રેન હોય કે ફ્લાઇટ હોય, તે તમામની ટિકિટના ભાવ જે છે તે અત્યારે આસમાને જોવા મળી રહ્યા છે. ત્યારે અમદાવાદથી પ્રયાગરાજ જવા માટે ભક્તોની જે છે તે ડિમાન્ડ વધી રહી છે, તેના જ કારણે અમદાવાદથી પ્રયાગરાજ જવા માટેની ફ્લાઇટની ટિકિટના ભાવ પણ અત્યારે આસમાને પહોંચી ગયા છે. આપણે કમ્પ્યુટરના માધ્યમથી જ કેવા પ્રકારના ભાવ અત્યારે અમદાવાદથી પ્રયાગરાજ જવા માટેના જોવા મળી રહ્યા છે તે બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જોઈ શકો છો કે મેં અમદાવાદથી પ્રયાગરાજ જવા માટેની ટિકિટ બુક કરી રહ્યો છે, જેના ભાવ અત્યારે છત્રીસ હજાર સાતસો ને ચુમ્માલીસ થી સત્યાસી હજાર સુધીના જોવા મળી રહ્યા છે. આ માત્ર જવા માટેના ભાવ જે અત્યારે જોવા મળી રહ્યા છે, અલગ અલગ તારીખ પ્રમાણે અલગ અલગ ભાવ અત્યારે એ જે ફ્લાઇટની ટિકિટ છે તેના જોવા મળી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જેમ જેમ ભક્તોની ડિમાન્ડ પ્રયાગરાજ જવા માટેની વધી રહી છે, તેમ તેમ બસ હોય, ટ્રેન હોય કે ફ્લાઇટ હોય, તમામના ભાવ અત્યારે આસમાને જોવા મળી રહ્યા છે. ત્યારે અમદાવાદથી પ્રયાગરાજ જવા માટેની ફ્લાઇટની ટિકિટના ભાવ પણ અત્યારે વધી રહ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો કે એર ઇન્ડિયાની ફ્લાઇટ છે અમદાવાદથી પ્રયાગરાજ જવા માટેની, જેનું ભાડું અડતાલીસ હજાર એકસો ને ચુમ્માલીસ જોવા મળી રહ્યું છે. એટલે મોટાભાગની ટિકિટના ભાવ અત્યારે પચાસ હજાર કરતા પણ વધુ જોવા મળી રહ્યા છે. ત્યારે આ બીજી પણ એક એર એર ઇન્ડિયાની ફ્લાઇટ છે, જેનું અમદાવાદથી પ્રયાગરાજ જવા સુધીનું ભાડું અત્યારે છ્યાસી હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા જોવા મળી રહ્યું છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જેમ જેમ ભક્તોની ડિમાન્ડ વધી રહી છે તેમ તેમ ટ્રેન હોય, બસ હોય કે ફ્લાઇટ હોય, તે તમામના ભાવ અત્યારે આસમાને પહોંચી રહ્યા છે. ત્યારે અમદાવાદથી પ્રયાગરાજ જવા માટેની ફ્લાઇટની ટિકિટના ભાવ જે છે તે તે એસી હજાર કરતા પણ વધુ જોવા મળી રહ્યા છે. આ ભાવ અત્યારે જીએસટી વગર જોવા મળી રહ્યા છે. ત્યારે આમાં જીએસટી એડ થાય ત્યારે એક હજાર ને પંદર એક હજાર અથવા બે હજાર સુધીનો ભાવ જે છે તેના કરતા વધારે ચૂકવવો ભક્તોને પડશે. એટલે ચોક્કસથી કહી શકાય કે પ્રયાગરાજ જવા માટે ભક્તોની ડિમાન્ડ વધી છે તેમ ભાવ પણ અત્યારે આસમાને પહોંચી ગયા છે. કેમેરામેન અજય પટેલ સાથે અપૂર્વ સિસોદિયા, VTV news, Ahmedabad.